Jamnagar માં ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયામાં ખેડૂતોની ફરિયાદો સામે આવી છે. હાપા યાર્ડ ખાતે મગફળીને રિજેક્ટ કરવામાં આવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. 4% ભેજ અને ઉતારા અંગે છૂટછાટ અપાય તો રાહત મળે તેવું ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતોએ કહ્યું કે માવઠાના કારણે મગફળીને નુકસાન થયું છે એ બધાને ખબર છે. 125 મણની જગ્યાએ વધુ ખરીદી કરાય તો ન્યાય મળે. હાપા યાર્ડમાં મગફળી રિજેક્ટ થતા ખેડૂતોની સંખ્યા ઘટી છે.
આ લોકો માંડવીનું સેમ્પલ કરે એટલે 4% હલાવતા નથી. ખેડૂત હેરાન થાય છે. આમાં માટી છે, આમ છે, સડેલ દાણો છે. હવે વરસાદ પડ્યો છે તો એક તો 125 મણ માંડવી લે છે અને આ લોકો સમજાવે છે કે આમાં ડેમેજ છે, 8% છે, તો ખરેખર 8% ડેમેજ એને હલાવવું જોઈએ. આ કોઈ મર્યાદા નથી કે મગફળી પલરી ગઈ છે, વરસાદ થયો તો આ લોકોનો સમજાવે કે આ રીતે રિજેક્ટ થાય માલ તમારો, આમાં 4% જ હલાવી છે, એનું એને 8% હલાવવું જોઈએ. બીજા નંબરમાં એક તો 125 મણ લે છે. આજ ખેડૂત 50 વીઘાની માંડવી હોય તો 500 મણ માલ હોય, એમાં એને 125માં આમ કરે છે આ લોકો.